વિવાદ સર્જાયો છે. પ્રધાનમંત્રી NarendraModi બાદ કેન્દ્રીય મંત્રી અને Rajkot લોકસભા બેઠકના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાએ પણ શક્તિ મુદ્દે રાહુલ ગાંધીના નિવેદનને જાહેરમાં વખોડી કાઢી નામ લીધા વગર વિરોધ નોંધાવ્યો છે. Rajkot માં એક જાહેર કાર્યક્રમમાં હાજરી આપી રૂપાલાએ નિવેદન આપતા જણાવ્યું હતું કે આપણે અહીં જગદંબાઓ છે, નવ દિવસ ઉપાસનાનો પર્વ ચાલે છે, જ્યારે હમણાં એને શક્તિ સામે વાંધો પડ્યો છે. આ દેશ ધર્મ અને સંસ્કૃતિથી વરેલો દેશ છે. હમણાં તો શક્તિ સામે પણ વાંધો પડ્યો છે. સમજીને પાડે છે કે સમજ્યા વગર પાડે છે એ સમજાતું નથી. વિરોધ કરનારાઓના ભરોસે આ દેશ ચાલતો નથી. અમુક અમુક ઘટનાને દેશ ભૂલતો નથી, તેમાંથી જ પરંપરાઓ નિપજે છે, આવું નિવેદન તેમણે આપ્યું છે.
બાળ ભગવાન ક્યાંય નથી, મહિલા ભગવાન ક્યાંય નથી. આ આપણા દેશમાં જ છે, ભારતીય સંસ્કૃતિમાં છે. અહીંયા સનાતન ધર્મનો ઉલ્લેખ થતો હતો, એ સિવાય ક્યાંય છે નહીં. બાળ ભગવાન ક્યાંય ન હોય, મહિલા ભગવાન ક્યાંય ન હોય. આપણે અહીંયા જગદંબાઓ હોય. નવદી એની આખી ઉપાસનાનું પર્વ આપણે ત્યાં હાલે. અને હમણાં તો શક્તિ સામે વાંધો પડ્યો છે. સમજ્યા વિનાનો પાડે છે, સમજીને પાડે છે, એ નથી સમજણ પડતી. ઓકે, શક્તિની ઉપાસના કરવાનું કીધું તો એની શક્તિ પકડી, એની સામે થયો છે. એટલે એવું બધું હાલ્યા રાખે આ દેશમાં. આ દેશ એવાના ભરોસે છે નહીં, વિરોધ કરનારાઓના ભરોસે છે નહીં. આ દેશમાં કે દિવસે રાવણે હરણ કર્યું તેની તારીખ નથી રામાયણમાં. કથાથી આપણે જાણી છીએ સીતાનું હરણ કર્યું હતું, એ તારીખ હજી કોઈ જાણતું નથી. પણ જે દીનું હરણ કર્યું તે દીના પૂતળા બાળે હજી બંધ નથી થયો આ દેશ. એ આ દેશ ભૂલતો જ નથી. અમુક અમુક ઘટનાઓને આ દેશ કોઈ દી ભૂલતો જ નથી. એમાંથી પરંપરાઓ નીપજે છે.
બોટાદના ગઢડા ગોપીનાથજી મંદિરની ટેમ્પલ બોર્ડની ચૂંટણીને લઈને આચાર્ય પક્ષને મોટો ફટકો પડ્યો છે.